Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ આપણે એકદમ મસ્ત એવો જાડા લોટનો શીરો અથવા તો કકરા લોટનો આપણે શીરો બનાવવાના છીએ. તો એના માટે આપણે જે ભાખરીનો લોટ આપણે જે હોય છે, કરકરો લોટ કહેવાય, કોઈ કકરો કે કોઈ કરકરો કે આપણે લાડવા ભાખરીનો જે દળાવતા હોય એ જ લોટ અહીંયા આપણે લીધો છે. તો એક વાટકી લોટ લીધેલો છે, એની સામે પોણી વાટકી આપણે ગોળ લીધેલો છે, એની સામે આપણે અડધી વાટકી ઘી લીધેલું છે. આ માપ જરૂરી છે તો જ મસ્ત એવો શીરો બનશે. અને અહીંયા આપણે આ જ વાટકીના માપથી અઢી વાટકી જેટલું પાણી લીધેલું છે આ, અને એક ચમચી જેટલો આપણે અહીંયા સૂંઠ પાવડર લીધો છે. આ શીરો તમે ડિલિવરીવાળી બહેનોને પણ ખવડાવી શકો, કારણ કે આ બહુ સારો, તો એના માટે પણ સારો છે. અને શિયાળામાં આપણે પણ બધા ખાઈ શકીએ આ શીરો. ગરમા ગરમ શીરો ખાવાની તો ખૂબ જ બધાને મજા આવે અને વડીલોને પણ જે દાંત ન હોય એ પણ સરસ ખાઈ શકે છે. તો ચાલો આપણે શીરો બનાવી લઈએ. તો આ પાણીની અંદર આ ગોળ ઉમેરી અને માત્ર ગોળ ઓગળે એટલું જ આપણે પાણીને ગરમ કરવાનું છે. અહીંયા આપણે જે અઢી વાટકી માપનું પાણી લીધેલું એમની અંદર આપણે પોણી વાટકી જેટલો ગોળ ઉમેરી દેશું અને એને ઓગાળવાનો છે. માત્ર ગોળ ઓગળે એટલું જ પાણી ગરમ કરશું આપણે. અને સાઈડ ઉપર આપણે કઢાઈ પણ રાખી દીધી છે, એમાં આપણે ઘી ઉમેરી દેશું. તો આપણે આ મેલ્ટ આપણે એકદમ જામેલું એટલે કે થીનું ઘી લીધેલું છે, એટલે અડધી વાટકી લીધું છે. અને જો પીગળેલું ઘી હોય તો પોણી વાટકી તમારે લેવાનું. હવે આપણે અહીંયા લોટને પણ ઉમેરી દેશું. લોટ આપણે ચાળેલો જ લીધો છે. સરસ આપણે લોટને બદામી કલરનો શેકી લેવાનો છે. ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાશે એમ એમ આમાંથી ઘી છૂટું પડશે. અહીંયા આપણે વાટકીની અંદર જે ઘી ચોટેલું છે એ બધું આપણે લઈ લેશું. આમાં બધું સરસ આપણે મિક્સ કરી દઈશું અને સરસ આપણે લોટને શેકી લેવાનો છે. જો અત્યારે લોટનો કલર કેવો છે અને શેકાયા પછી પણ તમને લોટનો કલર અલગ જ દેખાશે. તો લોટને આપણે મીડિયમ ગેસ ઉપર આપણાને શેકી લેવાનો છે. સતત આપણે હલાવતું રહેવાનું, એટલે બધી સાઈડથી આપણો લોટ શેકાતો રહે. જો તમે લોટને હલાવશો નહીં તો એ નીચેથી બળી જશે અને ઉપરથી કાચો રહેશે. એટલે સતત આપણે હલાવતું રહે એટલે બધો લોટ આપણો શેકાઈ જાય.
તો અહીંયા આપણો લોટ જો ઢીલો થવા માંડ્યો છે, ઘી આપણું પરફેક્ટ છે અને સરસ જેમ જેમ લોટ શેકાતો જાય છે એમ તેમ ઘી પણ સરસ છૂટું પડતું જાય છે. સાઈડ ઉપર આપણે જે ગોળવાળું પાણી ગરમ થવા રાખ્યું હતું એ ગોળ બધો પીગળી ગયો છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. બસ હવે આપણે એને બહુ ઉકાળવાનું નથી, ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું. તો અહીંયા આપણો લોટ મસ્ત એવો શેકાઈ ગયો છે. આ રેસીપી મારા નાનીમાની છે. મારા નાનીમાએ મારા મમ્મીને શીખવાડેલી અને મારા મમ્મીએ મને શીખવાડેલી. એવી રીતે જ હું આ શીરો બનાવું છું. તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને હવે આપણે અહીંયા જે બદામી કલરનો આપણો લોટ શેકાઈ ગયો છે અને આ પાણી આપણે ધીમે ધીમે એમાં ઉમેરી દઈશું, હલાવતા જશું. તમારે થોડોક વધારે ઢીલો શીરો કરવો હોય તો ત્રણ વાટકી પાણી પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે આને થવા દેવાનો છે. બસ હવે આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી જ આપણે એને પકાવવાનો છે. અહીંયા આપણે જે સૂંઠ પાવડર લીધેલો એ આપણે ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે એલચી પાવડર પણ ઉમેરી શકો છો અને કોઈ પણ ડ્રાયફ્રૂટ ફાવતા હોય તો તમે આમાં ઉમેરી શકો છો. આજે આપણે ડ્રાયફ્રૂટનો ઉપયોગ નથી કરતા, માત્ર આપણે સૂંઠ પાવડર જ આમાં ઉમેરેલો છે. કાજુ બદામના તમે કટકા કે કતરણ નાખો એ વડીલોને દાંત ન હોય તો ચાવી ન શકે, એટલે આપણે આજે આમાં ઉમેરી નથી ઉમેરતા નથી. આજે આપણે એમ જ પ્લેન આપણે શીરો બનાવીએ છીએ. તો તમને દેખાતું જ હશે કે મસ્ત એવો ઘી પણ સરસ આપણે સાઈડ ઉપર છૂટું પડવા લાગ્યું છે, ઉપર પણ દેખાવા લાગ્યું છે. તો જો ફરતી કિનારી ઉપર ઘી મસ્ત એવું છૂટું પડવા લાગ્યું છે, તો અહીંયા આપણો પરફેક્ટ એવો શીરો તૈયાર થઈ ગયો છે. સર્વિંગ પ્લેટની અંદર હવે શીરાને આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો શિયાળા સ્પેશિયલ ઘઉંના લોટનો શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.